નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ સ્પાઇસી અને ચટપટી એવી લસણ ટામેટાની ચટણી બનાવતા શીખીશું, જે સ્પેશિયલ તમે વડી સાથે, ઢોકળા સાથે, મુઠિયા સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ચટપટી અને સ્પાઇસી એવી લસણ ટામેટાની ચટણી. ખાવામાં ખૂબ જ ચટપટી અને સ્પાઇસી એવી લસણ ટામેટાની ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બે ટામેટા મીડિયમ સાઇઝના લીધા છે, આઠથી દસ કળી મોટી લસણની લીધી છે, બે મોટી ચમચી લાલ મરચું પાવડર લીધું છે, મીડિયમ તીખું, બહુ તીખું પણ નહીં અને મોડું પણ નહીં. જો તમને વધારે તીખું પસંદ હોય તો તમે વધારે તીખું જે મરચું આવે છે તે પણ વાપરી શકો છો. અહીંયા મેં એક નાની ચમચી સફેદ તલ લીધા છે, ચપટી હિંગ, એક ચમચી નમક અને એક ચમચી આખું જીરું લીધું છે. અને વઘાર માટે મેં અહીંયા તેલની જરૂર પડશે એટલા માટે તેલ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ સ્પાઇસી એવી લસણ ટામેટાની ચટણી. હવે આપણે લસણ અને ટામેટાની ચટણી બનાવવાની છે, તો એના માટે મેં અહીંયા જે ટામેટા લીધા છે તેને આવી રીતે ઉપરનો દાંડલીનો ભાગ કાઢી અને આપણે એને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેવાના છે. જો તમને અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આવી રીતે આપણે બંને ટામેટાના ટુકડા કરી લેશું. હવે આપણે ચટણી બનાવવાની છે, તો એના માટે મેં અહીંયા જે નાનું મિક્સર જાર આવે છે તે લીધું છે. એની અંદર આપણે જે ટામેટા બે મીડિયમ સાઇઝના ટુકડા કર્યા હતા તેને આપણે એડ કરી દઈશું અને એની અંદર આપણે નમક એડ કરી દઈશું અને હવે આપણે એને પહેલાં ક્રશ કરી લેશું. અહીંયા મેં ટામેટાને ક્રશ કરી લીધા છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે આઠથી દસ કળી મેં લસણ મોટી લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં જીરું લીધું હતું આખું સૂકું તે આપણે એડ કરી દઈશું. જીરાનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ મસ્ત આવે છે, એટલા માટે જીરું તો એડ કરવાનું જ છે આ ચટણીમાં, તો જ ચટણી ટેસ્ટી લાગશે. અને હવે આપણે અહીંયા લાલ મરચું જે લીધું હતું બે ચમચી તે એડ કરી દઈશું અને હવે ઢાંકણ ઢાંકી અને આપણે એને એકદમ બારીક પેસ્ટ બનાવી લઈશું.
અહીંયા મેં ચટણીને મસ્ત એકદમ મસ્ત પીસી લીધી છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત લાલ કલર આવી અને આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચટણીની આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે લસણ ટામેટાની ચટણીનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક પેન ગેસ ઉપર ચાલુ ગેસ ઉપર રાખી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એની અંદર બે ચમચી જેટલું તેલ એડ કરી દેશું અને તેલને ગરમ થવા માટે રાખી દેશું. તો અહીંયા હું બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા મેં જે સફેદ તલ લીધા હતા તે હું એડ કરી દઈશ અને અહીંયા ચપટી હિંગ એડ કરી દઈશ અને આપણે જે ચટણી બનાવી હતી તે ફટાફટ તેલની અંદર આપણે એડ કરી દઈશું અને આપણે એને તેલમાં મિક્સ કરી લઈશું. તમે આ ચટણીને આવી રીતે વઘાર કરી અને ચટણી રેડી થાય પછી એને ડબ્બામાં ભરી અને લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો. આવી રીતે વઘાર કરીને લસણ અને ટામેટાની ચટણી બનાવીએ ત્યારે તો તમે આવી રીતે જરૂરથી લસણની ચટણી ટામેટાની બંનેની બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે આવી આવી રીતે ચટણીની અંદર જે પાણીનો ભાગ હોય તે બળી જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ચટણીને પકાવવાની છે. અહીંયા આપણી ચટણીમાંથી બધો જ પાણીનો ભાગ જે હતો તે બળી ગયો છે અને આપણી ચટણી ઉકળી ગઈ છે. તો હવે આપણે ચટણીને આ ચટણીને ઠંડી કરી અને એક એરટાઈટ ડબ્બામાં ભરીને તમે આ ચટણીને પંદર દિવસ સુધી સ્ટોર કરી અને ખાઈ શકો છો. અને આ ચટણી તમે થેપલા સાથે, ઢેબરા સાથે, વડી સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઢોકળા સાથે તમે એકવાર આ ચટણી ખાશો તો બીજી બધી ચટણીનો ટેસ્ટ ભૂલી જજો ભૂલી જશો એવી ચટણી બને છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને ચટણીને સર્વ કરવા માટે લઈ લેશું અને ઠંડી કરી અને એરટાઈટ ડબ્બામાં ભરી અને આપણે એને ફ્રીજમાં સ્ટોર કરી લેશું. એકદમ ચટપટી અને ખૂબ જ સ્પાઇસી એવી ટમેટા લસણની ચટણી અહીંયા તૈયાર છે. આ ચટણીને તમે પતલી કરી ઢોકળા સાથે, વડા સાથે, થેપલા સાથે, ઢેબરા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ ચટણી ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમારી ચટણી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.